અને પહેલ પ્રથમમાં તો હું તમને વાત કરું ભરતભાઈ, તમને ખોટો લાગશે કદાચ, બાકી તમે એક બ્રાહ્મણ છો અને આ જે મોતો જે તે સેવા થતી હતી, ગૌ સેવા થતી હતી, આની અંદર તમે જે પગ ઘાલે આ બધી વસ્તુ બંધ કરાઈ છે ને, આનું તમને પાપ તો લાગશે જ. આ તમને કહું હું, આનો 100% આમાં કેટલો ખોટો કર્યો ને, આમાં તમે કેટલો ખોટો કર્યો ને એ મને દેખાય.
પાપ પુણ્યનો હિસાબ તમારે.
અશોકભાઈ,
મારા હાથથી મેં 4 કરોડ રૂપિયા ગૌશાળામાં આલ્યા, એ દેવાના બંધ કરાયા તમે મોમાં. મેં 4 કરોડ તો આલ્યા ને ગૌશાળામાં,
એ તો ગૌશાળા વાળા લે છે, પણ ગૌશાળા વાપરે છે
એ તો ગૌશાળા વાળા ભાઈ,
તો ગૌશાળા વાળા
વાર્તા જવા દે ને.
રામપુરા નહીં, રામપુરા ગૌશાળા, રામપુરા.
લે, ગાયાના નામે લે, ગાયાના નામે લે, એ તો ગાયાના નામે લે. તમે 2.5 કરોડ શેના નામે, 2.5 લાખ શેના નામે લીધા? તમે તો તમે શેના લીધા?
એ તો અમે ખોટું ખોટું કરવાના, બંધ કરાવવાના.
એક મિનિટ, એક મિનિટ.
ના ના, ગોળી વાત કરો, તમે
હા હા,
ધારો કોઈ કોઈ કોઈ
લો ને, બધા લે, તમે લો, કોઈ દૂધથી ધોવેલો નથી,
વી પટેલ માલ
કોઈ કોણ લે?
દૂધથી ધોવેલો કોઈ નથી.
ધારો કે 2.5 કરોડ લીધા, એ ગૌશાળા ગાયો કેટલી રામપુરા?
એને નકરે નહીં, એને લીધા તો ગૌના નામે તો એને પોકે ને, આપણે શું લેવા દેવા?
તો અમારે ઈ જ ને તો ધારો કાલે કોઈ દારૂ વાળો હોય, દારૂ વાળો કે હોય કે અમે પૈસા આલી કે ગૌશાળામાં એટલે દારૂ વેચવા દેવાનો.
હા,
ભરતભાઈ વડીલ, આપણી તો એટલી ઈચ્છા હતી મોમા, મોમા ભાઈ ભરતભાઈ, અમાર તો મારી તો એટલી, મારે તો કોઈ સ્વાર્થ નહીં મારો.
એ ગાયો લઈને બેઠા, 400 ગાયો લઈને બેઠા, એને ગાયા નામે લીધા તો એને પોકે. હા,
મારી એટલી કે ભાઈ ગાયના નોમે ફૂલ નહીં તો ફૂલની પોખડી નોમે લતી હતી.
અરે મોજ કોઈ એમ ગૌશાળા નોંધી આલે, પણ ગૌશાળા નોંધી આલે, ગૌશાળા ટ્રસ્ટમાં નોખતા નથી.
મેં એને કીધું પેલું મારે નથી
હવે ધારો કે ગૌશાળામાં અમે આવતા હતા, લેટેસ્ટ ચલો ડ્રો આવ્યો મોટર વાળો, એ કેના નામે કર્યો તમે? એ તો શરૂઆતમાં તમારે સ્ટેન્ડ બનાવવાનું હોય. હું એમ કોઈ પણ કામ કરવાનું હોય ને તો પહેલા શરૂઆતમાં સ્ટેન્ડ બનાવવાનું હોય.
મજબૂત થાય એમ.
હા, એ તો તમે ધારો શરૂઆત કરી રહો
પણ બાકી બિચારાની જે કઈ જે હતી ને અત્યારે 70-80 લાખ વાત.
હાલ અમે 80 લાખના હેઠે બેઠા છો, 80 લાખના હેઠે હાલ.
હા ભરતભાઈ
અને આ ડ્રો થયો તો અમારો કોઈક ભલો થાત.
બોલો તો
તો એ
આની અંદર માઇનમાં માઇન
મોકલવા નહીં
હવે તમારે એમ નહીં, તમારો આ ડ્રો
તમે પહેલી અરજી તમે કરી, તમે વારોદરિયા સાહેબ પાસે કરાવી, છતાંય મો તડીપારમાં હતો, આ મારા ભાઈને મેલીને મેં તમને 2.5 લાખ રૂપિયા દેરાયા અને તમે છતાંય જપ્યા નહીં.
તમે 18 તમારો 2.5 લાખનો તમારો આ ડ્રો રહ્યો, તમારો આ ડ્રો રહ્યો, તમારો આ ડ્રો કઈ બંધ કરાયો?
હા, તમે પહેલી જ અરજી તમે કરી.
હા, તમે આ ડ્રો પહેલી અરજીની વાત નથી કરો.
અમારી ઓતરડી એટલી બળાય ને ભરતભાઈ, હું તમને કહું, અમારી ઓતરડી એટલી બળાય ને કે તમારે ખરેખર બતાવશે.
ઈ તો ભલે બળતી, ઈ તો ભલે બળતી, ઈ ભલે બળતી, ઈ ભલે બળતી,
હું તમને કહું, જો હાચા હૃદયથી અમે સેવા કરતા છો ને તો તમને બતાવશે. હું ચોખ્ખો કહું.
ઈ ભલે બળતી, એનાથી કોઈ વાંધો નથી.
હા હા હા, બસ.
ભલે બતાવતો, એનાથી મને કોઈ ચિંતા નથી, એની મને કોઈ પડી નથી.
હા, તમે મારે કોઈ જઈને કેસ કરાયો મારા માથે, એનાથી વધારે શું કર્યું?
બરાબર? હા,
અને પાછા મારા પાસે 2.5 લાખ લીધા, પાછો છાપવાનો ચાલુ. અરે થોડી તો લાજો લાજો યાર.
શેની રાજવાની હોય
ભરતભાઈ કેવું છે?
તો એક દાડો તમે છાપવાનો છોડ્યો નથી.
સાંભળો, હવે આ વાત ઉપર અશોકભાઈ તમે ઉતરી જાઓ.
એ જાણે, ક્યાં જાણે.
ભાઈ અશોકભાઈ, આ વાત ઉપર તમે ઉતરો. મોમા તમે
તમારે મને ફોસી દેરાઈ દેજો, ફોસી દેરાઈ દેજો, ગોળી મારવી તમારા ઓફિસમાં બેઠો હું, ઠીક છે? મારા 2.5 લાખ રૂપિયા હું વિક્રમ તમારે આલવાનો નથી. અને વધારે કોઈ ટોર્ચર થયો તો
હા, તો કોઈ નહીં તો.
સાંભળો,
હું તમારી ઓફિસમાં કહી દઉં, હું ડાયરેક્ટ નહેરમાં જઈને પડવાનો હું, આ તમને કહી દઉં હું.
હા, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
કારણ કે હું નકે તો 80 લાખના હેઠે અને બીજા નંબરમાં ટોર્ચર ઉપર
સાંભળો ખરી મોમા, ભરતભાઈ ન છાપ્યું તો
હા,
ટોર્ચર, એવો તો યાર શું કોઈ.
કઈ નહોતું. ઉભા તો ખરી તું 2 મિનિટ ઉભા તો ખરી, વાત તો ઉભા.
હા,
જો ન છાપ્યું તો ભરતભાઈ મોય નાખો કે ભાઈ વાત પૂરી થઈ ગઈ.
કોઈ વાંધો નહીં.
છાપ્યું એટલે આપણે પૈસા પાછા દેવા પડે. ભાઈ જો આપણે પૈસા છાપ્યું એટલે પૈસા પાછા દેવા જ પડે, એમાં કોઈ બીજી વસ્તુ છે નહીં. શું કીધું ભરતભાઈ?
છાપ્યો એટલે શેના ધારો શું શેના પૈસા?
આ તમે ગૌશાળા વાળું નતું છાપ્યું તો એટલે મેં તમને કીધું કશું.
કોઈ પણ.
મારો 3 દિવસે ઉદ્દેશ છે, તમે બીજા કોઈ ડ્રોન હતું તો મેં તમને કીધું ઉલ્યા સાચવજો.
હા, એમાં અમે શું કીધું તમને?
કે ઓકે.
હા, તો પછી પણ ધારો કે નિર્મલ બોલે તો એ તો લખવું પડે ને, એમાં શું છે?
પણ વસ્તુ આ જો ભરતભાઈ, મેં આમાં શું લીધું, આ બધું આવ્યું નહીં, કીધું કેમ આવું કરો, બધું રામપુરા એટાનો ડ્રો છે.
હા.
મને મેં કીધું એવું છે, પણ પેલાનો સાચવી લેજો ને. તો પછી પોતે ઓકે લખ્યું. મેં કીધું હવે કોઈ ના આવે.
રામપુરાનો કેસ ઉભો થાય એમાં પેલો મારા ઉપર થાય.
હવે જો રામપુરા એના ઉપર FIR થાય તો એના ઉપર થવાનું.
નિર્મલપુરીનો બીજો નો હોય. મારા ઉપર થાય.
તો આનો
એમાં એવું છે ભાઈ, મારી વાત
તમે પ્રયત્ન નહીં કોઈ બાકી નહીં છોડ્યા, બધી એફઆર કરાવવાના. નિર્મલપુરી પાસે જઈને એ કેસ કરાવવા માટે તમે યાર હારો કરો. તમે મીડિયા કર્મી હો ને, ભારતનો ચોથો સંવિધાનમાં પાયો આવે છે. અમુક પાકને નક્કી કરીને વસ્તુ કરવી પડે, કોઈને ઇનામ નહીં મળે. મારી ત્રણ એફઆર ભાઈ, ત્રણ પીડીએફ લઈને બો અને એક એમ વ્યક્તિ કે કોઈને ઇનામ નહીં મળે, અમે બધું હાચો કર્યો છે.
જો એમાં અલગ અલગ હોય બધાને. ધારો કે તમારામાંથી બધા મળ્યા, બીજા ડ્રોમાં નથી મળ્યા.
બીજાના ઉપર કરો ને તો તમે આટલા બધા ક્લિયર હો ને, ન બીજાતા હો ને અને ખુમારી હોય ને તો કોચલા વાળા ઉપર જઈને કરી આવો તો દેખો કે ભરતસિંહ કાલે ખાલી નહીં જાવો સાચો. તમે કોચલા વાળા કોઈ ઇનામ
કાલે પરમદાડે ફરિયાદ નહીં થાય ને તો એની આગળ રજૂઆત થશે, કારણ કે એમને પ્રોબ્લેમ એમના ઠાકોર સમાજનો છે.
હા, તો એ સમાજ છે ને, અમે એકલા એકલા મારી દેવાના.
ઈ સમાજનો એમ તો આ ગેળાવાળા ઉપર મારે કરાવી દે. પણ હવે ધારો જ્યાં સુધી પૈસાનો ચોખ્ખો વહીવટ ન થાય,
એ ઝઘડે રાધે.
એનો પૈસાનો ચોખ્ખો વહીવટ ન થાય.
કાલે મારે વાત થઈ હતી.
હા.
રવિયાથી. કાલે ગોળવાના થઈ કે
ઈ એનો
અમારે વાલેરના પૈસા ખાતામાં આલ્યા અમે 80 લાખ રૂપિયા, બધો ક્લિયર આવ્યો.
અરે વાલેર
તો વાલેર વાળા ઉપર જઈને આ ભરતભાઈના કહેવાથી વારોતિયા સાહેબે થરાદવાળા ધાંધ્રાવાળા ઉભો કરીને કેસ કરાયો.
અને વારોતરી સાહેબની રૂબરૂની હાજરીમાં પાછો કરાયો.
વારોતિયા સાહેબ હાજરીમાં જઈને કરાયો અને વારોતિયા સાહેબ ભરતભાઈનો કીધું, લખ્યો ચોખ્ખો, ભરતભાઈના કહેવાથી હું કેસ કરું.
તો પહેલી ફરિયાદ.
હા. અને એમાં નતો કૂપન ભરતભાઈની કે નથી વારોતિયાને, ખોટા લેવા દેવા વગર આના પાપના ભાગીદાર બન્યા રહ્યા.
પહેલી ફરિયાદ. બીજી ફરિયાદમાં ધુડાલાલ જોશી કરીને છે ધોંધેરાના, એને એવું બોલ્યો કે મારે, એટલે મેં વારોતરીએ એમ કીધું કે મારે વાલેરવાળી ફરિયાદ દાખલ કરવી પડશે, તમે કોઈ નામ કહેશો કે નહીં કહો, મારે વાલેરવાળી.
એને ખાલી કીધું હતું, પછી પાછો બેરકામ પેલા મીડિયાને પૂછવા ગયા કે નહીં, એટલે આયો તો ધુડાલાલ નામ નહીં, એ પેલો પ્રમુખ હતો શેનો રેલો હીરો ઈ.
તો ધુડાલાલ કેમ પાછા
હા.
નગરપાલિકાના પ્રમુખ પોપટલાલ.
પોપટલાલ, ધુડાલાલ નહીં, પોપટલાલ.
હાઈ પોપટલાલ, એમણે એવું કીધું મારે હાઈકોર્ટ જવાનું છે, એટલે મને વારોતરીએ એવું કીધું કે મારે કોઈ પણ ભોગે આ એક ફરિયાદ તો દાખલ કરવાની જ થશે, કે બીજી કરો કે ન કરો, બાકી આ એક ફરિયાદ તો મારે એમના ઉપર દાખલ કરવી જ પડશે.
વારોતરિયા સાહેબને ભલે ફોસી દે એમ અમોને, અમે સીધા સાધા મને નથી, અમે કોઈ રૂપિયો કમાણા 80 લાખ હાલ માથે છે અને મારે તમને 2.5 લાખ રૂપિયા દેવાના નહીં થતા. તમે છાપવાનું બંધ નહીં કર્યો, વિક્રમ મો રૂપિયો દેવાનો નથી એ આપણા હિસાબે એમાં આ ચોખ્ખી વાત છે. હા, અને તમારે મને ફોસી દેજો પડી.
કોઈ વાંધો નહીં.
રેડી? અને મારા નામે જે આવ્યો એના દિવસે હું અરજી દઈને ડાયરેક્ટ નહેરમાં પડવાનો.
હા, કોઈ
બીજો અત્યારે મોમાં હું પૂરેપૂરું ભરાઈ રહ્યો, એ બાજુ પૈસા નહીં કમાણો.
2.5 લાખ રૂપિયા પાછા આવી ગમે એ કરશે. ઈ પછી વ્યવહાર છે ને ભાઈ, તો ઈ પાસે તું
એના કરવું કરે ને મૂકો ને. ભલે ફોસી દે પડી એનો રાતમાં હોય તો.
બસ બસ તું તારથી કરતો જ કરે.
ફોસી દે પડી, પછી શું હોય?
વ્યવહાર ને એ તો તારથી કરતો જ કરે, તો ઈ તું સુધી મત
કોઈ વાંધો કહો ને, કહો ને, તો જે કરવું એ કરી દો.
અમે તમે કીધું એટલે અમે આવો.
ભાઈ તારે 2.5 લાખ રૂપિયા મળી જાય.
ફોસી દેજો ભાઈ મને પછી.
રેડી તારે ભરત ભલે ભરતભાઈ 5 લાખ ગમવાનો હતા તો અમારા વગર રેડી છે ને ભાઈ, વ્યવહાર ને બસ તાર રેડી.
હા, ના ના, અમારે તો ગમે આવવાની જરૂર આવે.
તો તારે 28 તો તારે ડ્રો કરી દેવો, બીજું શું કરીએ તારે? તારે અમારા ઉપર ભરતભાઈ ની આપણે કોઈ દોહની નોટે કે બરોબર છે કે 2.5 લાખ રૂપિયા દે તો એમાં વ્યવહાર ઓકે નહીં કે ભાઈ આપણે કોઈ લેવા દેવા નહીં.
ભરતભાઈ તો મેં ભરતભાઈ કહેવાય ખબર થરા ભરત તમે વાત તમે ભરત બાજુ બાજુ રહો.
ના કર્યું બરાબર.
ભરત થરા ભરત બાબુલાલ તમારા સંબંધી ના વર્ષો
સંબંધી એટલે શું? એને મને કેવું, કોણે ફોન કર્યો મને?
તમે ભરતે ફોન નહીં કરી કરી વાત કરી છે.
ના
મોટા ભાઈ ત્રણ ને બધા બહાર ને બધા અલગ મહેમાનના પૈસા અલગ હો.
નથી કર્યો. ના પાડું તો ત્રણ વખત તમે પૂછો નહીં કર્યો નહીં કર્યો એટલે ના પાડું તો નથી કર્યો તો પછી.
છે ભરતભાઈ
અને અનારજ સંબંધી અને મારા
અરે પણ હું ના પાડું નતો તોય તમે ત્રણ વખત મને પૂછો તો કર્યો તો કર્યો તો એટલે.
ભરત એ કર્યું મેં વાત કરી ભરત એમ કહેતો.
એટલે એ તો બધા કે કોઈ કરતા નહીં હોય, રૂબરૂ અમે લાયા હતા, સમજ્યા ભાઈ તમારા ઉપર
લડ લડ.
તમે જો આવો.
ના ના ગાડી.
કેમ કે ચાલુ હોય.